ડભોઈ તાલુકાના સાંઠોદ ગામે સર્વરોગ નિદાન મેડિકલ ચેકઅપ કેમ્પ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં તેમજ નિષ્ણાત ડોક્ટરની હાજરીમાં યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે સ્વાસ્થ્યને રક્ષણ પૂરું પાડવાના ઉમદા હેતુથી આજરોજ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 145 જેટલા સ્ત્રી, પુરુષો અને બાળકોએ લાભ લીધો હતો. આ લાભાર્થીની તંદુરસ્તી અને ઇમ્યુન સિસ્ટમમાં વધારો થાય અને રોગ વધે તે પહેલા તેની સારી રીતના સારવાર મળી રહે. આ કેમ્પમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વડોદરાના કૃષ્ણા દીક્ષિત, ડાયરેક્ટર ડોક્ટર શૈલેન્દ્રસિંહ ગોહિલ, ઓર્થોપેડિક તથા ગાયનેક ચંદ્રિકાબેન ગોહિલ વગેરે ડોક્ટરોએ પ્રશંસનીય સેવાઓ પૂરી પાડી હતી. જ્યારે આજુબાજુમાંથી આવેલા વિવિધ પ્રકારના દર્દીઓને યોજાયેલા ફ્રી મેડિકલ કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ વડોદરા જિલ્લાના ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, દીક્ષિતભાઈ બારોટ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તેમજ હોસ્પિટલ સ્ટાફ સહિત ડોક્ટરોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજરોજ ડભોઈ તાલુકાના સાંઠોદ ગામે ક્રિષ્ના મલ્ટિપલ હોસ્પિટલના સહયોગથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મેડિકલ કેમ્પમાં ગામના અને આજુબાજુના ગામના લોકો એમના જે રોગો હોય એની ટ્રીટમેન્ટ થઈ શકે, એમનું જે તે નિદાન થઈ શકે અને આગળ ઉપર એમને કોઈ તકલીફ ના થાય એનું ધ્યાન રાખવા માટે આજે વડોદરાથી પણ ડૉક્ટરો આવ્યા છે. ક્રિષ્ના મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલના ડૉક્ટરો પણ ભાગ લીધો છે. અહીંયા ગાયનેક છે, ઓર્થોપેડિક છે, અન્ય ડૉક્ટરો પણ અહીંયા ઉપસ્થિત છે, જેથી જે કંઈ નાના મોટા રોગ હોય એનું નિદાન કરી શકાય, એમને ટ્રીટમેન્ટ આપી શકાય. અત્યારે સરકારમાંથી પણ યોજનાઓ છે અને સરકાર દ્વારા પણ મા વાત્સલ્ય કાર્ડ દ્વારા 5 લાખ કેન્દ્ર સરકાર અને 5 લાખ રાજ્ય સરકારના મળી 10 લાખ સુધીની મફત સારવારનું આયોજન પણ કરવામાં આવે છે. ત્યારે આવા કેમ્પોમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લેવો જોઈએ અને શારીરિક તપાસ કરાવવી જોઈએ, જેથી કરીને આગળ ઉપર કોઈ મોટા રોગમાંથી બચી શકાય અને કદાચ એને કોઈ શરૂઆત રોગની થઈ હોય તો એનું તાત્કાલિક નિદાન લાવી શકાય. એટલે આવા કેમ્પના આયોજકોને પણ અભિનંદન આપું છું અને આમ કેમ્પમાં ભાગ લેનાર તમામ ડૉક્ટરોને પણ અભિનંદન આપું છું અને જે દર્દીઓએ આમાં ભાગ તપાસ કરાવડાવી છે એમને શુભેચ્છા પાઠવું છું.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.